ઓકે વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ફરી પાછા નવા હેતુલક્ષી પ્રશ્નો સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. દીવાદાંડી એકસો બાર. તો એમાં આપણે આજે કયા દાખલા જોવાના છીએ થોડાક આપણે જોઈ લઈએ મિત્રો. પહેલાં સારું ચાલો આ દાખલો જોઈએ મિત્રો. અહીંયા સાઇન કૌંસમાં એક્સ વત્તા દસ કૌંસ પૂરો બરાબર એકના છેદમાં બે હોય તો એક્સની કિંમત આપણે શોધવાની છે. ઓકે જોઈએ મિત્રો, તો કેવી રીતે આ દાખલો ગણી શકાય? તો સરળ છે એકદમ. સાઇન એક્સ વત્તા દસ બરાબર એકના છેદમાં બે. રેડી મિત્રો? તો હવે આવા દાખલા જ્યારે હોય, બરાબર ખૂણાવાળો દાખલો છે, તો બરાબર એક દૂતીયાંશ. અહીંયા સાઇન છે, ખાસ સમજી લો, અહીંયા સાઇન છે. ઓકે, તો અહીંયા પણ સાઇન આવે એવું જ કિંમત આપણે વિચાર, ભાઈ એકના છેદમાં બે સાઇન ના કયા ખૂણાએ આવે છે, બરાબર? આપ સૌને ખ્યાલ છે કે ભાઈ સાઇન ત્રીસ અંશ ત્યારે કેટલું હોય છે? એકના છેદમાં બે હોય છે. તો અહીંયા આમ લખવાનું સાઇન એક્સ વત્તા દસ બરાબર કેટલા થશે? સાઇન ત્રીસ અંશ. રેડી? કોઈ પણ જ્યારે એવો ત્રિકોણમિતીય ગુણોત્તર છે, અહીંયા સાઇન છે, તો મારે સાઇનની એવી કિંમત એક દૂતીયાંશ કયા કોષ્ટકમાં, જે અગાઉનો આપણે કોષ્ટકને ટ્રીક આપેલી છે, બરાબર, સરળતાથી કેવી રીતે કોષ્ટક છે એ લખી શકાય એ માટેની પણ ટ્રીક આપી છે, એટલે એ જોઈ લેશો મિત્રો ખાસ, બરાબર. બીજી પણ હમણાં આપણે જોઈએ એક રીત, આપણે ટૂંકી રીત આપી દઉં હમણાં. તો સાઇન ત્રીસ, તો આ રીતે અહીંયા જો કોસ હોય તો અહીંયા કોસની કિંમત એવી આપણે અહીંયા લખવાની થાય, પણ અત્યારે સાઇન છે. ઓકે, તો બંને બાજુ સાઇન છે, તો કે ભાઈ એક્સ વત્તા દસ એટલે ખૂણો સરખાવી શકો, તેથી બરાબર, તેથી શું થશે? એક્સ વત્તા દસ બરાબર કેટલા થાય? ત્રીસ. ઓકે, એક્સ વત્તા દસ બરાબર ત્રીસ થયા મિત્રો. તેથી દસ પેલી સાઈડ જાય, તેથી એક્સ બરાબર કેટલા થાય? વીસ થાય. તો એક સરસ મજાનો એની પર આ બે ગુણમાં પણ આવો દાખલો પૂછી શકે તમને, બરાબર? સરસ. ઓકે, તો અહીંયા આ રીતે જવાબ આવ્યો. કયો આવ્યો ભાઈ? વીસ જવાબ તમારો આવે છે. રેડી મિત્રો? તો આવા દાખલા ખાસ જોઈ લેશો કે ભાઈ ખૂણો છે સરખાવો પડે, બરાબર? ખૂણો અહીંયા એક્સ વત્તા દસ છે, તો મારે અહીંયા સાઇન ત્રીસ એટલે સાઇન સાઇન છે, તો આ ખૂણા બરાબર એટલું થયું. ઓકે, એટલે કે ભાઈ આ ખૂણો અને આને આપણે અહીંયા આને સરખાવાનું થાય. ઓકે સરસ. નેક્સ્ટ આપણે બરાબર જોઈ લઈએ.
સારું મિત્રો, હવે એબીસીડી ચક્રીય ચતુષ્કોણ છે. પહેલાં તો ચક્રીય ચતુષ્કોણનો ખ્યાલ હોવો જોઈએ. ભાઈ ચક્રીય ચતુષ્કોણ એટલે શું, બરાબર? કે ભાઈ જોઈ લઈએ, ચાલો એક આપણે ચિત્ર થોડુંક લઈ લઈએ ચક્રીય ચતુષ્કોણ માટે. સારું, એક આપણે વર્તુળ દોર્યું ચક્રીય ચતુષ્કોણમાં. ઓકે, સરસ. ઓકે, હવે એની અંદર આપણે એક લંબચોરસ, બરાબર, કે ચો જે ચતુષ્કોણ મૂકવાનો છે, ચતુષ્કોણ છે એ આપણે ઓકે. તો હવે જોઈએ. ઓકે મિત્રો, જો હવે અહીંયા શું કહેવાનો અર્થ છે, અહીંયા આપ જોઈ રહ્યા છો. હાલો કલર આપણે થોડુંક લઈ લઈએ. અહીંયા અહીંયા એ બિંદુ છે, અહીંયા બી બિંદુ, અહીંયા સી અને ડી બિંદુ, બરાબર? આ ચક્રીય ચતુષ્કોણ છે. ચક્રીય ચતુષ્કોણ એટલે શું? કે જે ચતુષ્કોણના ચારેય શિરોબિંદુ ક્યાં હોય? વર્તુળ ઉપર છે. અહીંયા એ છે, બી, સી અને ડી, ચારેય શિરોબિંદુ એક જ વર્તુળ ઉપર આવેલા હોય એને ચક્રીય ચતુષ્કોણ કહે છે. તો કે ભાઈ ચક્રીય ચતુષ્કોણની એક સરસ મજાની વાત કઈ છે એ ખાસ સમજી લો મિત્રો, કે ભાઈ આ ખૂણો અને આ ખૂણો એ બંનેનો સરવાળો એકસો એંસી હોય. એવી રીતે આ ખૂણો અને આ ખૂણો એનો સરવાળો પણ કેટલો હોય? એકસો. એટલે કે ભાઈ સામ સામેના ખૂણા કેવા હોય? પૂરક હોય, બરાબર? એટલે આપણે જો બે ગુણમાં પૂછાય તો પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. સારું, ઓકે, જોઈએ. હા, એબીસીડી કેવો છે ભાઈ? એબીસીડી ચક્રીય ચતુષ્કોણ છે. રેડી? સરસ. ઓકે, તો આપણી પાસે બે સૂત્ર, જો આ તો એક યાદ રહે, તેથી બરાબર સામ સામેના ખૂણા કેવા હોય? પૂરક હોય. તેથી સામ તેથી આપણે ખૂણો એ વત્તા ખૂણો એ વત્તા ખૂણો સી બરાબર એકસો એંસી. અને બીજું પણ આપણને આવડી જાય એટલા માટે. રેડી મિત્રો? ખૂણો બી વત્તા ખૂણો ડી બરાબર એકસો ને એંસી. રેડી મિત્રો? તો અહીંયા આપણે જરૂર કયા સૂત્રની પડશે? બી બરાબર સાઠ છે, બરાબર, અને કયો ડી શોધવાનો છે. ઓકે, સરસ, જોઈ લઈએ આપણે કે ભાઈ અહીંયા આપણે બી આપેલો છે અને ડી શોધવાનો છે, તો ભાઈ કયા સૂત્રનો ઉપયોગ કરીશું? અહીંયા ખાસ જોઈ લ્યો, આ સૂત્રનો આપણે ઉપયોગ કરવાનો થશે. તેથી હવે બરાબર, હવે ખૂણો બી વત્તા, બરાબર, બંને ખ્યાલ હોવો જોઈએ આપણે, બરાબર. અત્યારે તો સૂત્ર આની જ જરૂરિયાત છે, એટલે બી કેટલા લખી લઈએ આપણે અહીંયા? સાઠ, એટલે ડી બરાબર કેટલા થયા? એકસો ને વીસ થયા. ઓકે, આની ઉપર આપણે બોક્સ કરવાની એક ટેવ પાડવાની છે, બરાબર. સરસ. ઓકે, તો જવાબ આવ્યો આપણો, કયો આવ્યો ભાઈ? એકસો ને વીસ એવો જવાબ આવ્યો. રેડી મિત્રો? તો આ રીતે આપણે ચક્રી ચતુષ્કોણ હોય ત્યારે ખાસ યાદ રાખશું કે ભાઈ સામ સામેના ખૂણાનો સરવાળો કેટલો હોય? એકસો એંસી. આ યાદ રાખી જ લેજો મિત્રો, હશે જ એક દાખલો, બરાબર. તૈયારી સાથે આપણે રહેવું. યસ, ઓકે, નેક્સ્ટ જોઈ લઈએ આપણે. હવે મિત્રો આવી રીતે અહીંયા આપ્યું છે આલ્ફા વત્તા બીટા બરાબર આલ્ફા ઇન્ટુ બીટા, એ સૂત્રો પર આધારિત દાખલો છે, જોઈ લઈએ. સરસ. ઓકે, શું કહે છે? સમીકરણ આ રીતે છે કે ભાઈ ત્રણ એક્સનો વર્ગ વત્તા two K plus one into X minus બરાબર K plus five is equal to zero. મિત્રો પરીક્ષામાં જો આ તો સમીકરણ બહુ સરસ આપ્યું છે કે ભાઈ એક્સ વર્ગવાળું પદ, એક્સ વાળું પદ અને અચળ પદ એ તૈયાર તમને આપે. પરીક્ષામાં ઘણીવાર એક્સ છે એ કાઉન્સ છોડતા પછી એક્સ વાળું પદ બનતું હોય એવો પણ દાખલા હોય છે, એટલે એ જોવાનું આપણે. પણ અત્યારે તો તૈયાર સરસ તૈયાર છે, તો શું કરીએ આપણે? એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર ઝીરો સાથે સરખાવતા. ઓકે, તો એ કેટલા છે અહીંયા? ત્રણ છે. બી બરાબર ટુ કે પ્લસ વન છે, બરાબર? આ બી છે. ઓકે, આ શું છે? બી. સી કેટલા છે? માઇનસ સાત. જ્યારે માઇનસ હોય ત્યારે માઇનસનું ચિહ્ન લખવાનું. સી બરાબર માઇનસ કૌંસમાં કે પ્લસ ફાઈવ. ઓકે, તો આ રીતે છે. હવે આપણે આલ્ફા અને બીટા હોય તો આપણે એની કિંમત શોધવાની છે. સરસ. ઓકે, હવે શું કહે છે? આલ્ફા વત્તા, તો તેથી મિત્રો આપ સૌને ખ્યાલ છે આલ્ફા વત્તા બીટાનું સૂત્ર માઇનસ બીના છેદમાં એ, બરાબર? તો કે ભાઈ માઇનસ બીના છેદમાં એ બરાબર આનું સૂત્ર કયું છે? સીના છેદમાં એ. રેડી મિત્રો? તો આ બંને સૂત્ર આપણે પાક્કા આવડવા જોઈએ, બરાબર? ગુણાકાર સીના છેદમાં એ, તો બંનેના છેદ સમાન છે. ઓકે, એટલે કે ભાઈ આ એ એ પેલી સાઈડ જાય તો પણ બરાબર અંશમાં જાય, એ તમને ખ્યાલ છે. તેથી માઇનસ બી બરાબર સી. હાલો, ઓકે, કોઈ પણ કિંમત લખો તો હંમેશા જો અહીંયા બીની કિંમત મૂકીએ તો એ કૌંસમાં લખવાની, એ આપણે ટેવ પાડવાની છે. ટુ કે પ્લસ વન બરાબર સી, બરાબર માઇનસ કે પ્લસ ફાઈવ. હાલો, ઓકે, તો કે ભાઈ આ રીતે માઇનસ માઇનસ, ઓકે સરસ. તો કે ટુ કે પ્લસ વન બરાબર કે plus five. Okay okay, તેથી હવે કે આ બાજુ લઈ લઈએ એટલે માઇનસ કે અને એકની પેલી સાઈડ જવા દઈએ. તેથી ટુ કેમાંથી કે જાય એટલે કે, અને પાંચમાંથી એક જાય તો ચાર. રેડી મિત્રો? તો કે બરાબર ચાર જવાબ તમારો આવે છે. ઓકે મિત્રો, સરસ. તો કે બરાબર ચાર, એકદમ સરળ દાખલો. અહીંયા તો ખબર પડી ગઈ ને, આ માઇનસ માઇનસ ઉડી જાય, બરાબર? બંને સાઈડ માઇનસ છે એટલે માઇનસ માઇનસ બરાબર ઉડી ગયા. ઓકે, તો આ રીતે આ દાખલો તમે ગણી શકો મિત્રો. સરસ, તો આની પ્રેક્ટિસ કરશો મિત્રો. ઓકે, નેક્સ્ટ આપણે દાખલો જોઈ લઈએ.
હવે મિત્રો એક આ દાખલો ખૂબ જોવા મળે છે મિત્રો, એ જોઈ લઈએ, બરાબર. શિરોબિંદુ ધરાવતો ત્રિકોણ એબીસી ખાલી જગ્યા ત્રિકોણ છે. સારું, ઓકે. તો પહેલાં તો આપણે ખાસ જોઈ લો અહીંયા, જો મિત્રો અહીંયા છે, હું આ અહીંયા દેખાડી દઉં છું. જો આ છે, બરાબર, એ એ તો છે જ, બરાબર, એ પછી આ. તો મિત્રો પહેલાં આપણે અંતરસૂત્રની મદદથી એ બી વર્ગ શોધી લઈએ, બીસી વર્ગ અને એસી વર્ગ શોધી લઈએ. ઓકે, સારું. તો પહેલાં આપણે એ બી વર્ગ શોધવા માટે કામ કરીએ. એના આયામ કયા છે? સાત અને ઝીરો, અને બીના યામ છે ઝીરો આઠ. હવે મિત્રો એ બી વર્ગ X one minus X two એનો વર્ગ, પછી Y one minus Y two એનો વર્ગ, બરાબર, સરસ. ઓકે, તો આ યામ કયા થશે ભાઈ? અહીંયા થશે, આ થયા કયા? A X one Y one, આ કયા થશે? એક્સ ટુ વાય ટુ, બરાબર. સારું, એક્સ વન કેટલા છે? સાત, પછી એક્સ ટુ ઝીરો એનો વર્ગ, વાય વન કેટલા છે? ઝીરો, અને વાય ટુ છે આઠ એનો વર્ગ. સાત ઓછા ઝીરો એટલે સાતનો વર્ગ, ઝીરો ઓછા આઠ એટલે કે ભાઈ માઇનસ આઠનો વર્ગ, એટલે કેટલા થયા? સાતનો વર્ગ, આઠનો માઇનસની ઉપર બે ઘાત એટલે કેવા થશે? વત્તા, એટલે કે ભાઈ આઠનો વર્ગ, બરાબર. ઓકે, બરાબર કેટલા થયા? ઓગણપચાસ વત્તા ચોસઠ, બરાબર. તેથી કેટલા આવ્યા? એ બી વર્ગ બરાબર એકસો તેર આવ્યા. રેડી મિત્રો? સરસ. ઓકે, આ પેલું આપણી સામે આવ્યું, બરાબર. એ બી વર્ગ બરાબર એકસો તેર. સારું, હવે બીસી, તો કે ભાઈ બીની કિંમત કેટલી છે? ઝીરો અને આઠ છે, અને સીની કિંમત છે સાત અને આઠ. ઓકે, સારું, બીસી વર્ગ એક્સ વન માઇનસ પછી Y one minus Y two. Okay મિત્રો, હવે આ વખતે આ એક્સ વન વાય વન, આ એક્સ ટુ વાય ટુ, તો એક્સ વન કેટલા થયા? જીરો ઓછા સાત, અહીંયા બે એક્સની બાદબાકી, બે બંને વાયની બાદબાકી, આઠ ઓછા આઠ એટલે કેટલા થયા? માઇનસ સાતનો વર્ગ એટલે કેટલા થયા? ઓગણપચાસ વત્તા ઝીરો. તેથી બીસી વર્ગ બરાબર ઓગણપચાસ. ઓકે ઓકે હવે એસી વર્ગ, તો એ કેટલા છે? સાત અને ઝીરો, અને બી છે, હાલો એ અને સી, સી છે સાત અને આઠ. સારું, એસી વર્ગ X one minus X two એનો વર્ગ, તો એક્સ વન કેટલા છે? સાત, બંને એક્સની બાદબાકી અને બંને બરાબર ઓછાની પર બેકી ઘાત એટલે વત્તા, એટલે કે ભાઈ ઝીરો વત્તા કયા થયા? ચોસઠ. એટલે કે ભાઈ એસી વર્ગ બરાબર, એટલે તેથી આ કેટલામાં આવ્યું? ત્રીજું. રેડી મિત્રો? તો હવે શું થયું? હવે મિત્રો આમાં એવું છે, જો આમાં શું કરવાનું, પહેલાં તો વર્ગવાળું ચેક કરી લેવાનું, પછી એવું લાગે તો વર્ગમૂળ કરશો, બરાબર. પણ હવે અહીંયા આપણે અંદાજ આવી જાય છે કે આ બંને વર્ગોવાળી જે બાજુ છે એ બંનેનો સરવાળો કોની પહેલાં સમીકરણ જેટલો, ઓગણપચાસ ને ચોસઠ કેટલા થાય? એકસો તેર. તેથી એક, બે અને ત્રણ પરથી શું થયું? એ બી વર્ગ બરાબર બીસી વર્ગ વત્તા એસી વર્ગ, આવું થયું. અને આવું શેમાં હોય? કયા ત્રિકોણમાં હોય મિત્રો? આપ સૌને ખ્યાલ છે કયા ત્રિકોણમાં હોય આવું, કે ભાઈ આ કાટકોણ ત્રિકોણ જે છે બરાબર, એમાં બરાબર પાયથાગોરસ સિદ્ધાંત આપણો લાગુ પડે છે. ઓકે સરસ. તો તેથી કેવો ત્રિકોણ છે ભાઈ?
કાટકોણ ત્રિકોણ છે. રેડી મિત્રો? તો આ તકેદારી આપણે રાખવાની રહે છે. રેડી મિત્રો? ઓકે, સારું મિત્રો, હવે જો નીચે આપેલ આવૃત્તિ વિતરણનો મધ્યક બે પોઈન્ટ છ હોય તો વાય શોધવાનો છે. રેડી મિત્રો? આ જોઈ લઈએ આપણે કોષ્ટક કઈ રીતે આનો બનાવવો એ થોડુંક જોવું છે આપણે. ઓકે, સારું મિત્રો, હવે અહીંયા શું કીધું છે એણે? બરોબર, એક્સઆઈ એક્સઆઈ અને એફઆઈ આપણે જોઈ લઈએ, બરાબર? અહીંયા એક, પછી બે, ત્રણ, ચાર અને પાંચ, અને અહીંયા આપ્યું છે ચાર, પછી પાંચ, વાય, એક અને બરાબર. હવે એફઆઈ એક્સઆઈ કેટલા થશે? ચાર એકા ચાર, બરાબર? ચાર એકા ચાર, પછી પાંચ દુ દસ, પછી ત્રણ વાય, પછી ચાર એકા ચાર, પછી પાંચ દુને દસ. ઓકે, સારું, આટલું થયું. હવે આનો પહેલાં સિગ્મા એફઆઈ કેટલો થશે? ભાઈ નવ, નવ ને એક દસ, નવ ને એક દસ, દસ ને બે બાર, એટલે કે ભાઈ બાર વત્તા Y. Sigma FI XI કેટલો થશે? ચૌદ છે, બરાબર? અહીંયા ચૌદ દુ અઠ્યાવીસ, બરાબર? ચૌદ, ચૌદ દુને અઠ્યાવીસ વત્તા ત્રણ વાય. રેડી? આ રીતે આપણી સામે આવ્યું. શું આપણે મેળવવાનું છે એ ખાસ જોઈ લઈએ ફરીવાર. આપણે દાખલામાં વાય શોધવાનો છે. ઓકે, સરસ. અને મધ્યક આપ્યો છે, કેટલો આપ્યો છે? બે પોઈન્ટ છ. એ ખાસ જોઈ લઈએ, બે પોઈન્ટ છ મિત્રો. રેડી? મધ્યક આપ્યો છે બે પોઈન્ટ છ. સારું, તો આપણું સૂત્ર એક્સ બાર બરાબર સિગ્મા, તેથી અહીંયા કેટલું આપ્યું છે? બે પોઈન્ટ છ, પછી અઠ્યાવીસ વત્તા ત્રણ વાય છેદમાં સિગ્મા એફઆઈ, એટલે કે ભાઈ બાર વત્તા વાય. તેથી હવે મિત્રો ખાસ જોઈ લો આ ચોકડી, બરાબર? આ આને આ બાજુ આ દો, અઠ્યાવીસ વત્તા ત્રણ વાય. રેડી? હાલો, યસ, આને અંદર ગુણી નાખીએ પેલા બાર સાથે, કે ભાઈ બાર છક બોતેર વધી પડી સાત, બરાબર? અને બાર દુ ચોવીસ, ચોવીસ ને સાત કેટલા થશે? એટલે એકત્રીસ પોઈન્ટ બે વત્તા બે પોઈન્ટ છ વાય.
અઠ્યાવીસ વત્તા ત્રણ વાય. ઓકે સારું મિત્રો, હવે શું કરીએ આપણે? આ બે પોઈન્ટ છ વાયને પેલી સાઈડ દે, અઠ્યાવીસને આ બાજુ લઈ લઈએ, એટલે એકત્રીસ પોઈન્ટ બે માઇનસ અઠ્યાવીસ, બરાબર? ઓકે, અઠ્યા એકત્રીસમાંથી અઠ્યાવીસ જાય એટલે કેટલા વધે? બરાબર, ત્રણ પોઈન્ટ બે, ઓગણત્રીસ ત્રીસ ને એકત્રીસ એટલે ત્રણ પોઈન્ટ બે. અને અહીંયા કેટલા વધશે? ત્રણમાંથી એટલે કે ઝીરો પોઈન્ટ ચાર, બરાબર? ત્રણ વાયમાંથી ખાસ સમજી લો મિત્રો, ત્રણ વાયમાંથી કેટલા બાદ કરવા છે આપણે? માઇનસ બે પોઈન્ટ છ, બરાબર? એટલે કે ભાઈ ત્રણમાંથી બે પોઈન્ટ છ બાદ કરો એટલે અહીંયાથી લીધો દસકો, એટલે કેટલા આવ્યા? ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ ચાર વાય. સરસ, ઓકે. એટલે કે ત્રણ પોઈન્ટ બે એના છેદમાં ઝીરો પોઈન્ટ, એટલે બત્રીસના છેદમાં દસ, પછી ચારના દસ ક્યાં ઉપર લખીએ, દસ દસ ગયા આઠ ચોક બત્રીસ, એટલે વાય બરાબર તમારે કેટલા આવ્યા મિત્રો? આઠ આવ્યા. ચાલો જવાબ જોઈ લઈએ, આઠ છે વિકલ્પમાં. યસ મિત્રો દેખાય છે આઠ છે આપણો જવાબ. ઓકે, વિકલ્પમાં જોવા મળે છે. એટલે કેટલો જવાબ આવશે તમારો? આઠ. અને આ વાયની કિંમત પણ તમારી સામે આવી ગઈ. રેડી મિત્રો? તો છેદ ઉડાડવા બાદબાકી શાંતિથી કરવાની. ઓકે મિત્રો, ત્રણમાંથી બે પોઈન્ટ છ છ બાદ કરો એટલે ઝીરો પોઈન્ટ ચાર. રેડી મિત્રો? તો આ રીતે તમારી સામે હેતુલક્ષી પ્રશ્નો મિત્રો રજૂ કર્યા છે. ફરી પાછા નવા દાખલા સાથે મળશું અને ટૂંક સમયમાં હવે વિભાગ બી આપણો શરૂ થાય, સી અને ડી, એવી રીતે વિજ્ઞાનમાં પણ આપણું શરૂઆત કરશું. Thank you.